નમસ્કાર મિત્રો આજે આપણે સામા પાંચમની વ્રત કથા વિશે જાણીશું ઘણા વર્ષો પહેલાંની આ વાત છે વિદર્ભ દેશમાં ઉત્તંક નામે એક પવિત્ર બ્રાહ્મણ પોતાની પત્ની સંધ્યા અને પુત્ર પુત્રી સાથે રહેતો હતો પુત્ર સુદેશ સર્વ વિદ્યાઓ ભણીને હોશિયાર થઈ ગયો હતો પુત્ર સત્તમાને પણાવી દીધી હતી પતિ પત્ની બંને

આથી તેઓ વનમાં જઈ આશ્રમ બાંધી ધર્મપરાયણ જીવન જીવવા લાગ્યા પુત્ર સુદેશ અને પુત્રી સતમાં પણ એમની સાથે જ હતા સતમાં બિચારી ધરમ ધ્યાન કરવામાં આખો દિવસ પસાર કરતી તેમ છતાં તેનો સમય પસાર થતો ન હતો આથી તે બપોરના સમયે આશ્રમની સામે આવેલા એક ઝાડ નીચે ખાટલો પાથરીને સૂઈ જતી એક દિવસ તે સૂતી હતી ત્યારે અચાનક તેના શરીરમાંથી પરું નીકળવા માંડ્યું અને તેમાં કીડા ખદબદવા લાગ્યા આ જોઈ સત્તમાં ગભરાઈ ગઈ અને રડતી રડતી માતા પાસે આવી પુત્રીની આવી દશા જોઈને તે પણ હેતબાઈ ગઈ અને પતિને બોલાવીને રડતા રડતા સર્વ હકીકત કહી સંભળાવી ઉત્તંકે સૌપ્રથમ તેમને આશ્વાસન આપી પુત્રીને ગરમ પાણીથી નવડાવ કહ્યું પત્નીએ એ પ્રમાણે કર્યું આથી સતમાને કંઈક રાહત થઈ ત્યાર પછી પત્નીએ પતિને ખૂબ જ આગ્રહપૂર્વક તેના પ્રભાવ વિશે પૂછ્યું ત્યારે ઉત્તંકે પોતાના ત્રિકાળ જ્ઞાનના પ્રભાવને લીધે પુત્રીનો ભૂતકાળ જાણી લઈ પત્નીને કહ્યું કે સતમા એક બ્રાહ્મણી પત્ની હતી તે રજસ્વલા ધર્મ પાળતી ન હતી રજસ્વલા સ્ત્રીએ આ ચાર દિવસ દરમિયાન ઘરકામ ન કરવું જોઈએ તથા સ્પર્શથી દૂર રહેવું જોઈએ પરંતુ આપણી પુત્રીએ એ ધર્મ પાળ્યો નહીં તેથી આ ભવે તેને પાપ નડ્યું તદઉપરાંત ઋષિ પંચમીની નિંદા કરી હતી અને સામા પાંચમનું વ્રત કરનાર છોકરીઓની મસ્કરી કરી હતી આથી આ ભવે તે પતિ સુખથી વંચિત રહી છે અને આખા શરીરમાં કીડા પડ્યા છે ઉત્તંગની પત્ની આ સાંભળી ફરી પાછી વિલાપ કરવા લાગી આથી તેને આશ્વાસન આપતા ઉત્તંગે કહ્યું એના પાપનું નિવારણ થઈ શકે છે તેણે જે વ્રતનો અનાદર કર્યો છે એ વ્રત ભક્તિભાવપૂર્વક કરીને તેના પાપનો નાશ કરી શકે છે અને ફરી પાછી હતી એવી કંચન જેવી કાયા બનાવી શકે છે આ સાંભળી પત્ની પુત્ર તથા પુત્રી ખૂબ ખુશ થયા પત્નીએ પતિને આ વ્રત સીધી થાય એ વિશે પૂછ્યું તેના જવાબમાં કહ્યું આ વ્રત પાંચમે થાય છે આ દિવસે સવારે વહેલા ઊઠી નાય ધોઈ ઘીનો દીવો કરી ધૂપ કરવા ત્યાર પછી નૈવેદમાં ફળ ધરાવી મહર્ષિ કશ્યપ અત્રિ વિશ્વામિત્ર ભારદ્વાજ ગૌતમ જમદગ્નિ અરુધતી સહિત વશિષ્ઠનું ધ્યાન ધરવું તેમની માનસિક પૂજા કરવી વ્રત દરમિયાન ઉપવાસ કરો અથવા ફળાહાર કરો એમાં માવો તથા ફળફળા દેખાવા આ રીતે ભક્તિભાવથી જે કોઈ સ્ત્રી વ્રત કરે તેના રજસ્વલા ધર્મ વખતે અજાણાપણે પણ થયેલા અનેક પ્રકારના દોષો નાશ પામે છે સતમાએ પિતાજી પાસેથી વ્રતની વૃદ્ધિ જાણી લીધી અને સામા પાંચમનો દિવસ આવતો વ્રત આરાંભી દીધું થોડા વખતમાં તેના વ્રતના પ્રતાપને લીધે તેના શરીરમાંથી નીકળતું પરુપ બંધ થઈ ગયું તેની કાયા સર્વ દોષોથી મુક્ત થઈ કંચન જેવી થઈ ગઈ સામા પાંચમ કે ઋષિ પંચમીનું આ વ્રત જે કોઈ સ્ત્રી અથવા તો કથા વાંચે સાંભળશે તેના સ્પર્શ દોષો નાશ પામશે અને તેને સુખ શાંતિ પ્રાપ્ત થશે